છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા કદવાલ તાલુકામાં શિક્ષકોની ઘટ ઊભી થઈ છે. ઝરી ગામે આવેલી પ્રાથમિક શાળામાં શિક્ષકોની ઘટનાને લીધે એકસો અઠ્યાવીસ જેટલા વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બન્યું છે. બાળવાટિકાથી લઈને ધોરણ પાંચ સુધીની પ્રાથમિક શાળામાં હાલ માત્ર ત્રણ શિક્ષકો ફરજ બજાવે છે...તો શાળાની ઇમારતની હાલત પણ દયનીય છે...ત્યારે હજુ બે શિક્ષકોની ઘટ છે, જેને લઈને વાલીઓએ શિક્ષકોને મૂકવા માટે માંગ કરી છે.
આ ઝરી ગામમાં પ્રાથમિક શાળા છે, એમાં એકસો અઠ્યાવીસ છોકરાની સંખ્યા છે અને એમાં બે જગ્યાએ સ્કૂલો વેચાયેલી છે. એક પહેલું ને બીજું અહીં છે, બાલવાટિકા બે જ છે. પછી ત્રીજું ને ચોથું પાંચમું બીજી જગ્યા છે. અહીંથી એક કિલોમીટર જેવું છે. એટલે અહીં જ મારો છોકરો ભણે છે. એમાં અમારા છોકરાનું ભવિષ્ય બહુ બગડે એવું લાગે છે. શિક્ષકો પૂરતા નથી અને બે રૂમો છે. બે રૂમોની અંદર એક શિક્ષક છે. એક શિક્ષકની અંદર એક રૂમમાં ભણાવવા જાય તો બીજા રૂમના છોકરા ભાગી જાય, એ રૂમમાં જાય તો બીજા રૂમના રૂમના છોકરા ભાગી જાય છે અને બહુ મસ્તી બી કરે છે. અહીં શિક્ષકોની ઘટ છે અને બે રૂમની વચ્ચે એક શિક્ષક કેવી રીતે ભણાવશે? અને સરકાર તો એવું કહે છે કે આદિવાસી આગળ આવો, આગળ આવો, ભણી ગણીને આગળ વધો, પણ શિક્ષક નથી, કોણ કોણ ભણાવશે?
અમારા શાળામાં એકસો અઠ્યાવીસ બાળકો છે અને પાંચનું મહેકમ છે, પણ ત્રણ શિક્ષકો હાજર છે અને બે શિક્ષકોની ઘટ છે. અને અહીંયા હું બાલવાટિકા અને પહેલું બીજું બાળક ભણાવું છું અને બોતેરની સંખ્યા છે અને બે ક્લાસરૂમ છે અને હું એક જ ભણાવું છું. એટલે આ રૂમમાં ભણાવવા જાઉં તો આ રૂમમાં ધમાલ કરે છે અને આ રૂમ.
ઝરી ગામે બહુ મોટી સમસ્યા છે, જેવી કે શિક્ષકોની. આમાં શિક્ષકો બે ઘટે છે અને આ બે રોડા છે, પહેલું અને બીજું ધોરણ અને ત્રીજું ને ચોથું ને પાંચમું ધોરણ અહીંથી દોઢ કિલોમીટર આગળ છે. તો ત્યાંથી અહીં પહેલાં પ્રાર્થના કરવા બધા છોકરા આ સ્કૂલ પર આવે, અહીંથી પ્રાર્થના કરીને પાછા દોઢ કિલોમીટર ચાલતા ચાલતા પાછા પેલી સ્કૂલ પર જાય. તો એમાં સમય બી બગડે છોકરાઓનો, ટાઈમ બી બગડે અને એમાં શિક્ષણ બી એમનું બગડે.
તો ઝરીગામ ખાતે પ્રાથમિક શાળામાં શિક્ષકોની ઘટ મુદ્દે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ જણાવ્યું કે આવનારી ભરતીની અંદર આ ઘટને દૂર કરીને શિક્ષકોની નિમણૂક કરવામાં આવશે. સાથે પતરાવાળા ઓરડાઓનું પણ સમારકામ કરવામાં આવશે.
કદવાલ તાલુકાના ઝરી પ્રાથમિક શાળામાં બે કેમ્પસમાં સ્કૂલો ચાલી રહી છે. પહેલા કેમ્પસની અંદર બે શિક્ષકો દ્વારા બાલવાટિકાને ધોરણ એક બેનું શિક્ષણ કાર્ય થઈ રહ્યું છે. બીજા કેમ્પસની અંદર જે ધાબાવાળા ઓરડા છે તેમાં ધોરણ ત્રણથી પાંચનું શિક્ષણ કાર્ય હાલ ચાલુ છે. મહેકમ ટૂંક સમયમાં જ્ઞાન સહાયક અને બદલીના કેમ્પોમાં પણ નિમણૂક થઈ જશે અને જે ઓરડાની ઘટ છે એ બે ઓરડા પણ સમગ્ર શિક્ષા દ્વારા મંજૂર થયેલા છે. ટૂંક સમયમાં વર્ક ઓર્ડર આપી અને કામગીરી પૂર્ણ કરવામાં આવનાર છે.
Gujarat સરકાર દ્વારા આદિવાસી બાળકોના શિક્ષણ માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે અને તેઓને સારું શિક્ષણ મળે તેવા પ્રયત્ન કરવામાં આવે છે, પરંતુ જે નવરચિત જે કદવાલ તાલુકો છે છોટાઉદેપુર જિલ્લાનો, ત્યાંની ઝરી પ્રાથમિક શાળાના કઈ દ્રશ્યો કઈ અલગ જ છે. આ જે બે વર્ગની શાળા છે ત્યાંમાં બોતેર જેટલા બાળકો છે, પરંતુ જે એક જ શિક્ષક હોવાને કારણે બાળકોના જે ભણતર ઉપર અસર પડી રહી છે. આ Zee ચોવીસ કલાકની ટીમ ઝરી પ્રાથમિક શાળા ખાતે પહોંચી છે, જ્યાં આપ જોઈ શકો છો કે આ જે વર્ગખંડ છે જ્યાં જે એક જ શિક્ષક છે જે ભણાવી રહ્યા છે અને બાળકો અભ્યાસ પણ કરી રહ્યા છે, પરંતુ તેઓને એક જ શિક્ષક હોવાને કારણે પૂરતું જે ભણતર છે તે ભણતર મળતું નથી. ત્યારે આજે બાળકોને અભ્યાસ કરાવી રહ્યા છે એક શિક્ષક અને બીજી તરફ જે બાળકો છે તે બાળકો ઓરડાની અંદર બેઠા છે, પરંતુ શિક્ષક ન હોવાને કારણે તેઓ હાલ મસ્તી કરી રહ્યા છે. કોઈ શિક્ષક નથી, ભણાવી રહ્યું નથી, જેને લઈને બાળકો મસ્તી કરી રહ્યા છે. તો જે Gujarat સરકાર દ્વારા આદિવાસી બાળકોને અભ્યાસ માટેના જે પ્રયત્ન કરી રહ્યા છે તે ક્યાંક ને ક્યાંક કાચા પડી રહ્યા છે અને આદિવાસી બાળકોને પૂરતું જે ભણતર છે તે ભણતર મળતું નથી. ત્યારે ગ્રામજનોને માંગણી છે કે વહેલી તકે જે ઝરી પ્રાથમિક શાળા ખાતે જે શિક્ષકોની જે ઘટ છે તે ઘટ પૂરી કરે તેવી માંગ કરી રહ્યા છે. હકીમ ઘડિયાળી, Zee ચોવીસ કલાક, છોટાઉદેપુર.